Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે સવાર સવારમાં અમે નાસ્તો કરવા બેસી ગયા છે. તો નાસ્તામાં શું છે? જો મેં બે રોટલી ફ્રાય કરી છે અથાણા સાથે ખાવા, અને આજે ચીકુનો જ્યુસ, બિસ્કીટ અને પડીકું છે એક. જો આપણે નવા મગમાં સરસ મજાનું જ્યુસ, ચીકુનો જ્યુસ પીશું એમાં. તો ચાલો ફટોફટ નાસ્તો કરી લઈએ, પછી મળીએ આગળના વિડીયોમાં.
ઓકે.
તો રૂસાન સ્કૂલથી આવીને ભાગીને પપ્પા જોડે ગયો છે. જો જોવે છે, મને ચૂપ કહેવાનું છે.
कौन हूँ मैं? पप्पा मैं कौन हूँ? कौन हूँ? कौन हूँ? देखो, कौन हूँ? देखो,
બતાવ બતાવ કોણ હો?
मैं कौन हूँ पापा? कौन हूँ? देखो तो।
सोने दे ऐसा बोल रहे, देख
हाँ? या सरप्राइज दे देना।
ये खाना भी रेडी है। कौन कौन खाना खाएगा?
मैं
तो चलो,
जब मैं सॉक्स निकाल लेता हूँ। ये क्या है?
क्या है?
ये
गोली है, खा ले। ચલો, રૂસાન આવી ગયો છે. તો બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો જો જમવામાં આજે શું બનાવ્યું છે? બટેકા, બટેટાનું શાક, અને લીલી ડુંગળી નાખી છે, ટામેટા, ડુંગળી અને રોટલી સરસ મજાની અને ભાત. તો રૂસાન પણ આવી ગઈ છે સ્કૂલથી, ભૂખ લાગી છે, તો ચાલો જમી લઈએ. તો ચાલો ફ્રેન્ડ, ફટાફટ જમી લઈએ. તો જો રૂસાન ઉઠી ગયો છે, હું પણ ઉઠી ગઈ હે ને. હવે સરસ મજાનું કાલના દ્રાક્ષ અને ચીકુ પડ્યા છે, તો ચાલો થોડું થોડું ચીકુ ચીકુ અને દ્રાક્ષ ખાઈ લઈએ. હે, આજ કેવી લડાઈ થઈ આપણે બંને? હા,
એક પિંક વાળું લેવા પડશે.
હમ તો આ બ્લેન્કેટના લીધે અમારે લડાઈ થઈ રૂસાનને બંને. હે,
હમ કેવી ખાવાની ઈચ્છા થઈ ગઈ આપણે પણ.
હમ બહુ લડાઈ થઈ ગઈ નહીં આપણે? પછી લડાઈ કરીને ઊંઘી ગયા નહીં?
<laughs> તાલી તાલી તાલી, અરે વાહ. તો અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે અને ફ્રેન્ડ્સ, આજે તો ખબર નહીં કોક મને મળ્યું આજે, અને મારી બેસ્ટ ફ્રેન્ડ એટલે કે બહુ જ પાક્કી એમાં પાક્કી ફ્રેન્ડ છે મારી. તો ચાલો આજે હું તમને એમને મળાવું, કારણ કે એ થોડી ના પાડતી, શરમાતી હતી કે પ્લીઝ મારો Video ના બનાવે તો સારું એમ. પછી મેં ઘણી બધી રિક્વેસ્ટ કરી અને પછી મેં એમ કીધું કે પ્લીઝ તું આવી જા ને યાર. તો પછી ફાઇનલી માની ગઈ અને આજે હું પછી તમને મળાવી જ લઉં, ત્યાં જેથી તમને એવું ન થાય કે આની કોઈ ફ્રેન્ડ નહીં હોય કે આ તે જે પણ હોય. તો ચલો ફ્રેન્ડ્સ, આજ તો હું તમને મળાવીશ અને ઘણી બધી વાતો કરીશ મારા ફ્રેન્ડ જોડે. તો ચાલો હું તમને મળાવું મારી ફ્રેન્ડ જોડે. તો બધા જોવા માટે રેડી છો ને મારા ફ્રેન્ડની જોડે વાત કરવા માટે? તો જો અહીંયા અહીંયા, તો જો આ છે મારી ફ્રેન્ડ, જો કેવી છે, કેમ શરમાતી હતી? હે જો બીવાનું નહીં. તો આ છે મારી ફ્રેન્ડ, જે એને હું ગમે તે કરું, બરાબર, અને આમ ઝપટ ઝપટ મારું, વાલ કરું કે પછી એના બાલ ખેંચું, આમ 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 વાલ ખેંચું, તો એ ક્યારેય રિસાતી નથી. તો આનાથી વધારે મારે શું જોઈએ, એક ફ્રેન્ડને શું જોઈએ, સાચું કહેજો. તો આ છે મારી ફ્રેન્ડ, જે બહુ સરસ છે, મારી હરેક વાત માને છે, હે ને. હવેથી ક્યારેક ક્યારેક તમને જોવા મળશે મારી ફ્રેન્ડ. તો શા માટે જોવા મળશે એ તમને વિડીયોમાં આગળ મળી જશે. તો આ છે મારી બેસ્ટ ફ્રેન્ડ. કેવી લાગી તમને મારી બેસ્ટ ફ્રેન્ડ? જરૂરથી મને કહેજો મારી બેસ્ટ ફ્રેન્ડ કેવી લાગી. તો સરસ મજાની મારી ફ્રેન્ડ, જે ક્યારેય એની સાથે નથી, ક્યારેય મારો સાથ નહીં છોડીને જાય, ક્યારે પણ. તો આ છે મારી ફ્રેન્ડ એટલે કે શીલા. નામ તો કહેવું પડે ને, એનું નામ છે શીલા. તો રુશાંત અહીંયા હોમવર્ક કરે છે, હે ને? હિન્દીનું હોમવર્ક કરે છે.
ખ ગ આ.
હા, એની જાતે કરે છે, જેથી એને થોડું થોડું નવું શીખવા મળે. જો આવું કંઈક લખે છે. અને તો ચલો Video તમને શું કહેવાય, આજનો જે Video હતો અમારો એ સારો લાગ્યો હોય અને મારી બેનપણી સાથે તમને મુલાકાત કરાવી મેં, ને મારી બેનપણી કેવી હતી, સારી હતી ને, એમ કે મારી બધી જ વાત માને એટલે સારી જ હોય ને. તો આજનો જે મારો Video હતો આખા દિવસનો, એ જેમને જો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને ક્યાંક મિસ્ટેક થતી હોય એ પણ કહેજો. તો બસ આજના માટે આટલું જ. મળશું એક નવા Video સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો, સબસ્ક્રાઈબ કરી લેજો.